વીએમસીના રેલવે પાસે ત્રણ કરોડ બાકી તેની. વડોદરામાં રેલવે-VMC વેરા વિવાદનો અંત અહીંયા આવ્યો. સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ રેલવે ઝૂક્યું. સાત કરોડના બાકી વેરામાંથી બે કરોડ ભરાયા છે, બાકી પાંચ કરોડ પણ ટૂંક સમયમાં ભરાશે. રેલવે વીએમસી સાથે એમઓયુ કરી બિલો ચકાસ્યા. બે હજાર ત્રણ ચારથી ક્ષેત્રફળ આધારિત વેરો લાગુ કરવામાં આવ્યો. સુપ્રીમ કોર્ટે મહાનગરપાલિકાની તરફેણમાં ચુકાદો આપ્યો છે. આ ચુકાદા બાદ વીએમસીને કરોડોની આવક થશે. લાંબી લડત બાદ વડોદરા મહાનગરપાલિકાની અહીંયા મોટી જીત થઈ હોય તેવું લાગી રહ્યું છે.
તે તે મહાનગરપાલિકાઓએ બિલો આપવાના હતા અને એ બિલોની ખાતરી કરી, ખરાઈ કરી અને તેને ચૂકવવાની કામગીરી કરવામાં આવેલી હતી. જે મુજબ વડોદરા મહાનગરપાલિકા દ્વારા આશરે સાત કરોડ જેટલા વેરા બિલો આપવામાં આવેલા છે. વર્ષ બે હજાર ત્રણ ચારથી ક્ષેત્રફળ આધારિત પદ્ધતિ અમલમાં આવેલી છે, તે મુજબ ખાસ કરીને વેરા બિલો આપવામાં આવેલા છે અને ત્યાર પછી જે નવી બિલ્ડિંગો હશે એને જે તે બાંધકામના વર્ષથી વેરા બિલો આપવામાં આવેલા છે. તે મુજબ વડોદરા મહાનગરપાલિકા દ્વારા રેલવે સાથે એમઓયુ પણ કરવામાં આવ્યું છે અને સાત કરોડ જેટલા વેરા બિલો આપવામાં આવ્યા છે. તેના અનુસંધાને રેલવે દ્વારા બે કરોડ જેટલા વેરા બિલોની ખાતરી કરીને, ખરાઈ કરીને પેમેન્ટ કરવામાં આવેલું છે અને પાંચ કરોડ જેટલા બિલોની ખાતરી ખરાઈ કરવામાં આવેલી છે અને તે પેમેન્ટની કાર્યવાહીમાં છે, મંજૂરી હેઠળ છે, જે ટૂંક સમયમાં પેમેન્ટ કરવામાં આવશે તેવી રેલવેમાંથી માહિતી મળેલી છે.
આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા દર્શન અમારી સાથે સીધા અહીંયા જોડાઈ ચૂક્યા છે. દર્શન, સુપ્રીમ કોર્ટના આ ચુકાદા બાદ હવે વીએમસીને કરોડોની આવક થશે તેવું લાગી રહ્યું છે. અપડેટ શું?
બિલકુલથી વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા વર્ષોથી રેલવે વિભાગ અને વીએમસી વચ્ચે જે આ વેરો છે તેને વેરાને લઈને વિવાદ ચાલી રહ્યો હતો. તે બાદ અવારનવાર જે વેરાની બજવણી છે તે વીએમસી દ્વારા કરવામાં આવતી હતી, પરંતુ રેલવે વિભાગ દ્વારા આ બાબતે કંઈ ગંભીરતા લેવામાં આવતી ન હતી. આખરે સમગ્ર મામલો જે છે તે કોર્ટમાં પહોંચ્યો હતો અને કોર્ટમાં ઘણા વર્ષો સુધી આ જે કેસ છે તે ચાલ્યો હતો અને જે રેલવે ના યુનિયન છે તે રેલવે અને યુનિયન ઓફ ઇન્ડિયાના જે અલગ અલગ જે કચેરીઓ છે, આ કચેરીઓ દ્વારા સુપ્રીમ કોર્ટના દરવાજા ખખડાવવામાં આવ્યા હતા અને પછી સમગ્ર મામલે લાંબા સમય સુધી આ મામલે સુનાવણીઓ થઈ હતી અને સુનાવણીના અંતે હવે જે અલગ અલગ મહાનગરપાલિકાઓ છે તે પૈકી વડોદરા મહાનગરપાલિકાના પણ તરફેણમાં આ ચુકાદો આવ્યો હતો અને ચુકાદા બાદ જે છે તે વર્ષ બે હજાર ત્રણ ચારથી જે વેરા બાકી હતા તેને લઈને પાલિકા દ્વારા એક એમઓયુ રેલવે વિભાગ સાથે કરવામાં આવ્યો હતો અને રેલવે વિભાગ સાથે એમઓયુ કર્યા બાદ જે ક્ષેત્રફળ આધારિત વેરાના જે બિલો હતા તે બિલોની બજવણી જે છે તે રેલવે વિભાગને કરવામાં આવી હતી અને રેલવે વિભાગે બિલોની ખરાઈ કર્યા બાદ જે બે કરોડ જેટલો વેરો છે તે વેરો હાલ પાલિકાને ભરી દીધો છે અને બાકીના જે પાંચ કરોડ રૂપિયા છે તેની બિલોની ચકાસણી જે છે તે કરી દેવામાં આવી છે અને બાકીના જે આઉટસ્ટેન્ડિંગ અમાઉન્ટ છે તેની ચૂકવણી માટે થઈને અલગ અલગ પ્રકારે હાલ જે ચકાસણી છે બિલોની તે કરવામાં આવી રહી છે. મહત્વની વાત એ છે કે છેલ્લા ઘણા વર્ષોથી આ બિલોને લઈને વિવાદ ચાલી રહ્યો હતો. અલગ અલગ જે કચેરીઓ હતી, જે કેન્દ્ર સરકાર અંતર્ગત કચેરીઓ હતી, તેમના યુનિયનો દ્વારા જે છે તે તે સુપ્રીમ કોર્ટની અંદર આ મામલે કેસ કરવામાં પિટિશન દાખલ કરવામાં આવી હતી અને પિટિશન દાખલ કર્યા બાદ જે છે તે લાંબા સમય સુધી આ મામલે સુનાવણી પણ થઈ હતી અને આખરે જે પાલિકાઓ છે તે પાલિકાઓની જીત થઈ હતી અને હવે જે આ વેરાની વસૂલાત છે તે શરૂઆત થઈ ચૂકી છે અને બે કરોડ જેટલો વેરો રેલવે વિભાગ દ્વારા ભરી દેવામાં આવે છે અને બિલોની જે ચકાસણી છે તે પણ પૂર્ણતાના આરે છે અને બાકીનો વેરો પણ પાલિકાને ભરપાઈ કરી દેવામાં આવશે તેવી રેલવે વિભાગ દ્વારા ખાતરી વીએમસીને આપવામાં આવી છે. નવી જે ઇમારતો છે તેમના બિલો પણ એ જ પ્રકારે હવેથી બનાવવામાં આવશે અને આગામી સમયમાં જેટલા પણ વેરા ભરવાના હશે તે રેલવે વિભાગ દ્વારા સમયસર ભરી દેવામાં આવશે તેવી ખાતરી વીએમસીને રેલવે વિભાગ દ્વારા આપવામાં આવી છે. હેતવી.
બિલકુલ દર્શન, આભાર સમગ્ર વિગતો બદલ.